ઓકે, શું નામ છે તમારું?
નમસ્કાર, હું ઇમરાન કામદાર, રાજકોટ જાગૃત નાગરિક.
હા ઇમરાનભાઈ, વાત કરીએ આપણે આઠ તારીખથી એક હેલ્મેટની ઝુંબેશ ઉપડે છે રાજકોટ અ, પોલીસ દ્વારા. અ, આપ સંતોષ છો કે અસંતોષ છો?
હું નહીં પણ રાજકોટ શહેરની જનતા આમાં સંતોષ છે કે હેલ્મેટ વસ્તુ એક એવી છે કે આઠ સપ્ટેમ્બરથી જે હેલ્મેટ લાગુ પડે છે. હવે હેલ્મેટ એક તો ઠીક, અત્યારે પાછળ કોઈ બેઠું હોય તેને હેલ્મેટ કમ્પલસરી પહેરવાનું છે. હેલ્મેટ વસ્તુ ઘણા માટે સારી છે અને ઘણી વસ્તુ એવી છે સિટી માટે એ નુકસાનકારક છે. નુકસાનકારક કેવી રીતે છે? તો જેમ કે એનાથી ક્રાઇમ વધારો, કોઈ ભટકાડીને ગાડી વયું ગયું તો એકબીજાને ખબર નથી પડતી કોણ ગયું, કાંઈ લૂંટફાટ, તો એ રીતે હેલ્મેટ ખરાબ પણ છે. હેલ્મેટ સારું ગયા છે તો કે સિટીની બહાર. સિટીમાં અત્યારે હાલત એવી છે કે જ્યાં ગાડી રસ્તા એવી ખરાબ હાલતમાં છે કે જે સ્કૂટર વીસ થી ત્રીસની ઉપર સ્પીડ હાલી શકે તેમ નથી. તો હું એવું માનું છું કે રાજકોટ સિટીમાં હેલ્મેટનો કાયદો લગાડીને કાંઈ ફાયદો નથી. આ એક વસ્તુ ખાલી પબ્લિક માટે ઉઘરાણા, જનતાને લૂંટવા માટેના કામ ચાલુ છે. હવે એવી જ રીતે તમે હિસાબ કરો તો હું તમને એમ કહું છું કે ગૃહમંત્રી સાહેબે આપણા હર્ષ સંઘવી સાહેબ જ્યારે રાજકોટ આવ્યા હતા ત્યારે મીડિયા દ્વારા એ એવું નિવેદન આપ્યું છે કે હેલ્મેટ એક જાગૃત રાજકોટ નાગરિકની સુવિધા માટે છે. તો હું એમ કહું છું કે રાજકોટમાં આવડા મોટા મોટા રસ્તામાં તે ખાડા પડ્યા છે, એ રસ્તા રિપેર કરાવવા પણ રાજકોટ નાગરિકની સુવિધા છે. તો હેલ્મેટ બસ એક જાગૃત નાગરિક તરીકે એક એવી અપીલ છે ગુજરાત સરકારને કે રાજકોટમાં જે બેસુમાર રસ્તાની હાલત ખરાબ છે એ રિપેર કરો, ના કે આવા ખોટા હેલ્મેટના કાયદા લગાડીને પબ્લિકને લૂંટવાના અને ગુમરાહ કરવાના કામ કરો.
ખાસ તો આમાં વાત કરીએ તો હર્ષ સંઘવી ને આ વસ્તુ ધ્યાનમાં નહીં આવતી હોય કે પોતાની આંખે પાટા બાંધ્યા છે કે કોઈ ભાજપના નેતાને હેલ્મેટનો કોન્ટ્રાક્ટ મળ્યો હોય છે એટલે આ ડિંડક કરવામાં આવ્યું છે, શું કહેશો?
સાહેબ, જો હેલ્મેટ વસ્તુ એવી છે કે આજથી અઢી વર્ષ પહેલા હેલ્મેટ ચાલુ કર્યા હતા રાજકોટમાં, ઘણા માણસોએ લાખો કરોડો રૂપિયાના હેલ્મેટ ખરીદ્યા. છ દિવસ, આઠ દિવસ, દસ દિવસ પછી હેલ્મેટ બંધ થઈ ગયા અને માણસને હેલ્મેટનું એક એને ગતકડું કરી ગયું. જે માણસ પાસે રોજના સો બસો રૂપિયા કમાવાના નથી એ માણસો હજારો રૂપિયાના હેલ્મેટ લઈને ઘરમાં અત્યારે સડે છે. શું ખબર આ ગતકડું આઠ સપ્ટેમ્બર પહેલા પાછું ઘડશે. તો બધી રાજકોટ જાગૃત જાગૃત નાગરિક માટે એક નવો બોજ આવી રહ્યો છે રાજકોટ માટે. તો બસ મારી સરકારને એક નમ્ર અપીલ છે કે આ કાયદો સિટીમાં નહીં, સિટીની જે બહાર છે ત્યાં લાગુ કરો, ના કે સિટીમાં કરો.